કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે એ રીતે દે ચાન્સેસ છે કે કોવિડ વધી શકે પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી અને આ કોવિડના લીધે આ સાઇન સિમટમ્સ જે છે જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઈન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કેવું કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને એના માટે અમારી જે તૈયારી છે ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકરી કરાવી લીધી છે એના લીધે જે દવાઈઓની જરૂરત છે એન્ટિવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કંડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે